તુંગભદ્રા તટે એક તુંગભદ્રા નામની નગરી હતી. એમાં આત્મદેવ નામનો બ્રાહ્મણ રહેતો હતો. ધુંધલી નામની પત્ની હતી. આ બ્રાહ્મણ પાસે બધું હતું, સુખ, સંપત્તિ, ઐશ્વર્ય, પણ સંતતિ નથી એટલે દુઃખી થઈ ગયો. જંગલમાં આત્મહત્યા કરવા માટે ગયો. સંત પુરુષ સાથે મુલાકાત થઈ. સંત પુરુષને પ્રાર્થના કરી કે બાપજી, મારા જીવનમાં બધું છે પણ સંતતિ નથી. એટલે સંત પુરુષે પહેલા તો સમજાવવાની કોશિશ કરી કે આ તારી જીદ છોડી દે, જેની પાસે સંતાન છે એ દુઃખી છે ને જેની પાસે નથી ને એ દુઃખી છે, તું ઘરે વયો છે. નહીં બાપજી, આપ સિદ્ધ પુરુષ છો, આપ શું ન કરી શકો, કોઈ એવું ફળ આપો જેથી કરીને એ ફળ મારી પત્નીને આપું અને એમની ઘરે અમારી ઘરે સંતાન થાય, કૃપા કરો આપ. એ જીદ પકડી એટલે સંતે એમના હાથમાં એક ફળ આપીને કહ્યું છે, આપ તારી પત્નીને ફળ ખવડાવી દેજે, આ ફળ ગ્રહણ કરશે તો તારી પત્ની ગર્ભવતી બનશે અને સંતાન થશે. સંતનું વચન છે. અને સાહેબ, સંતનું વચન મિથ્યા કેમ હોઈ શકે? આત્મદેવ એ આત્મહત્યા કરવા માટે ગયો હતો, સંતતિ ન હોવાના કારણે એ આત્મહત્યા કરવાનું છોડી અને હવે ફરી પાછો ઘરે આવે છે. અને પત્ની ધુંધલીને બધો વૃત્તાંત કહી સંભળાવ્યો. ધુંધલી પહેલા તો રાજી થઈ, આત્મદેવ તો બધો વૃત્તાંત કહી અને જતા રહ્યા, પણ ધુંધલી પાછળથી વિચાર કર્યો કે મારી ઈચ્છા છે સંતાન થાય, પણ જો હું ફળ ગ્રહણ કરીશ તો મને ગર્ભ રહેશે, અને જો ગર્ભ રહેશે તો મારે પ્રસૂતિની વેદના સહન કરવી પડશે. ધ્યાન દેના, આ પ્રસંગ અદ્ભુત છે. બહારથી જ્યારે પ્રસંગ વાંચીએ ને સાંભળીએ તો કંઈક આવું આપણે વાંચી શકાય, સાંભળી શકાય, પણ એમનું જે તત્વજ્ઞાન છે, ઊંડાણ એક અદ્ભુત છે, ખૂબ જ સુંદર છે. આટલું સમજાઈ જાય ને તો ઘણું બધું સમજાઈ જાય સાહેબ. એ એમ કે છે કે જો હું ફળ ગ્રહણ કરીશ તો મને ગર્ભ રહેશે, હું સંતાન થાય હું ઈચ્છું છું, પણ પ્રસૂતિની વેદના મારે સહન કરવી નથી. સમજાય છે? હવે આ કેમ શક્ય બને? આનો મતલબ એવો પણ કરી શકાય, પ્રસૂતિની વેદના સહન કરવી એટલે મહેનત કરવી. મારે મહેનત કરવી નથી ને શ્રીમંત બની જવું છે. સમજાય છે? પ્રસૂતિની વેદના સહન કરવી નથી, મારે સંતતિ જોઈ છે, આ કેમ બને? આ ગડમથલ ચાલે છે ધુંધલીના હૃદયની અંદર. પણ ત્યાં એમની બહેન આટો દેવા માટે આવી. એની બહેનને આ બધો વૃત્તાંત કહી સંભળાવ્યો. ત્યારે એમની બહેને એમ કીધું કે એમાં તારે ચિંતા કરવાની જરૂર નથી બહેન, તારે સંતતિની જરૂર છે, મારે સંપત્તિની જરૂર છે, આપણે બંને સોદો કરી લઈએ. હવે ધુંધલીની બેન કેવી હોય, એના જેવી જ હોય ને. હે, એ રસ્તો કેવો આપણો? સોદો કર્યો. પણ તો હું શું કરીશ? તો તું ત્યાં ગર્ભવતી હોવાના ઢોંગ કરજે, અને જ્યારે સંતતિ થશે ત્યારે સંતાન કોઈને ખબર ન પડે એમ રાત્રિના સમય હું તને આપી દઈશ. ષડયંત્ર તૈયાર થઈ ગયું. પણ આ બાજુ આત્મદેવ નામનો બ્રાહ્મણ, ભોળો બ્રાહ્મણ, આ ષડયંત્રને સમજી ન શક્યો. આ બાજુ આત્મદેવને સમાચાર આપવામાં આવ્યા કે બધાઈ હો, મને ગર્ભ રહ્યો છે. આત્મદેવ તો પ્રસન્ન બન્યો છે, મોટો મહોત્સવ કર્યો. સમય આગળ વધે છે, પણ આ બાજુ જે ફળ હતું એ ફળનો પ્રશ્ન થયો કે આ ફળનું શું કરવું? તો એક કામ કરીએ, આ ફળ આપણે ગાયને પ્રદાન કરી દઈએ, જેથી કરીને સંતની પરીક્ષા થઈ જશે કે આ ફળ સિદ્ધ છે કે નહીં. પણ સાહેબ, સંતની પરીક્ષા કોણ કરી શકે? અને સંતનું વચન મિથ્યા કેમ હોઈ શકે? એ ફળ એ જ્યારે ગાયને આપ્યું, આપણું શાસ્ત્ર કહે છે ગાયને ત્યાં સમયાંતરે દીકરાનો જન્મ થયો. નકર આ પ્રકૃતિ વિરુદ્ધ છે, આવું થઈ ન શકે. વિજ્ઞાન સ્પષ્ટપણે મનાઈ કરે કે આવું થઈ ન શકે, આવો પ્રયોગ એ નિષ્ફળ જ હોઈ શકે. પણ સંતની દ્રષ્ટિ શું ન કરી શકે સાહેબ? સંતનું તપ એ શું ન કરી શકે? અસંભવને સંભવ બનાવી શકે. એ સામર્થ્ય એક સંતની અંદર રહેલું છે, એ સંતના વચનની અંદર રહેલું છે. એ ગાયને ઘરે દીકરાનો જન્મ થયો, પણ ગાયનો દીકરો ને સાહેબ, એટલે આત્મદેવ નામના બ્રાહ્મણનું નામકરણ સંસ્કાર વિધિ કરી. ગાયનો દીકરો એટલે એનું નામ ગોકર્ણ રાખ્યું. ગૌ એટલે ગાય અને કર્ણ યાની કાન. જન્મતાની સાથે જેના ગાય જેવા કાન હતા એટલે એનું નામ રહ્યું ગોકર્ણ પંડિત. પણ ગાયનો દીકરો ને ધર્મવેતા થયો, વેદ શાસ્ત્ર અને ઉપનિષદને જાણવા વાળો થયો, ધર્મના રસ્તે સમાજને લઈ જવા વાળો થયો, ધર્મનો ઉપદેશ આપવા વાળો થયો, વ્યાસપીઠ પર બેસવા વાળો થયો, વિદ્વાન થયો, સદાચારી થયો, સંધ્યા અને પૂજા પાઠ કરવા વાળો થયો, ધર્મનિષ્ઠ બ્રાહ્મણ બન્યો, કારણ કે ગાયનું સંતાન. પણ આ બાજુ જે એમની બહેને ત્યાં સંતાનનો જન્મ થયો હતો, કોઈને ખબર ન પડે એમ રાત્રિના સમયે પોતાની બેન ધુંધલીને અર્પણ કર્યું છે. ધુંધલી એના બદલામાં સંપત્તિ આપી. સવાર થયું, સમાચાર આપવામાં આવ્યા આત્મદેવને કે બધાય હો, બધાય હો, આપને ત્યાં પુત્ર રત્નનો પ્રાદુર્ભાવ થયો છે, બધાય હો આત્મદેવ. આત્મદેવ તો પાગલ બની ગયા, ભોળો બ્રાહ્મણ ફસાઈ ગયો, આ ષડયંત્રને સમજી ન ગયો. આ તો પાપનું પરિણામ ને.